નમો નમઃ. આપણે ધોરણ 8ના samajik vigyan વિષયની વાત કરી રહ્યા છીએ અને આગળના વિડીયોથી આપણે પહેલા પ્રકરણની શરૂઆત કરી હતી. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે યુરોપિયન પ્રજા ભારત કેમ આવી. તેની પાછળનું મુખ્ય કારણ એ હતું કે ભારત અને યુરોપ વચ્ચે વેપારનો જે જમીન માર્ગ હતો તે બંધ થઈ ગયો હતો, કારણ કે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું હતું. હવે યુરોપિયનોને ભારતની ચીજવસ્તુઓની ઘણી આવશ્યકતા હતી, તેથી તેમણે ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધ્યો અને તે જળમાર્ગ તમે અહીં નકશામાં પણ જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ભારતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાનું આગમન થયું. તો આપણે જોયું એમ ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ વેપાર હતું. યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી, પરંતુ પોર્ટુગલ નાવિક વાસ્કો દ ગામા ઈસવીસન 1498માં કાલિકટ ખાતે આવી પહોંચ્યા અને ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન શરૂ થયું. તો લગભગ 1498માં વાસ્કો દ ગામાએ પોર્ટુગલના લિસ્બનથી શરૂઆત કરી અને લગભગ 2 વર્ષ પછી તેઓ ભારતના પશ્ચિમ દરિયા કિનારે એટલે કે કાલિકટ પર આવી પહોંચ્યા, જેને અત્યારના કોઝીકોડે તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રથમ વખત એવું બન્યું હતું કે કોઈ એક યુરોપિયન વ્યક્તિ દરિયાઈ માર્ગે ભારત આવ્યા હતા. તો એવું કહી શકાય કે વાસ્કો દ ગામાએ ભારતના જળ તો એવું કહી શકાય કે વાસ્કો દ ગામાએ ભારત તરફ આવવાના જળમાર્ગની શોધ કરી હતી. તો તેમણે પોર્ટુગલથી આફ્રિકા અને આફ્રિકાથી ભારતના નવા જળમાર્ગની શોધ કરી, જેને તમે આ નકશામાં પણ જોઈ શકો છો. સૌથી પહેલા પોર્ટુગલના લિસ્બનથી શરૂ કરીને આફ્રિકાના કેપ ઓફ ગુડ હોપ સુધી અને ત્યારબાદ અહીંથી ભારતના કાલિકટ સુધી. તો સૌથી પહેલા આપણે પોર્ટુગીઝો એટલે કે ફિરંગીઓની વાત કરીશું. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા કાલિકટ આવ્યો. કાલિકટમાં રાજા સામુદ્રિક ઝામોરીન રાજ્ય કરતો હતો. તેણે પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ આપી અને પોર્ટુગીઝોએ પોતાનું સ્થાન મજબૂત કરવા અને સુરક્ષા મેળવવા ઈસવીસન 1503માં કોચીન અને ઈસવીસન 1505માં કન્નૂરમાં કિલ્લા બાંધ્યા. તો વાસ્કો દ ગામા ઝામોરીનને મળ્યો અને ઝામોરીન પાસેથી કાલિકટમાં વેપાર કરવાની પરવાનગી લીધી. તો ઈસવીસન 1505માં પોર્ટુગલે પોતાના વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો. તેના પછી આવેલ વાઇસરોય અલ્ફાન્સો ડી આલ્બુકર્કે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. તો આલ્બુકર્કે બીજાપુરના સુલતાનને હરાવીને તેમની પાસેથી ગોવા લઈ લીધું. ઈસવીસન 1530માં ગોવા તેમની રાજધાની બની. સૌથી પહેલાં પોર્ટુગીઝોએ ગોવાને તેમની રાજધાની બનાવી હતી. ત્યાર પછી વસઈ, દીવ અને દમણ જીતી લઈ તેમણે હિન્દ મહાસાગરમાં પોતાની આણ વર્તાવવી શરૂ કરી. પોર્ટુગીઝોએ અહમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને પણ હરાવ્યા. તેઓ ભારતમાંથી મરી મસાલા યુરોપમાં લઈ જતા, વળતા મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણ ભારત લાવતા. તેમ તેઓ સાગરના સ્વામી ગણાતા હતા. એનો અર્થ એ થયો કે તેમના સિવાય કોઈ પણ ભારતીય દરિયાઈ માર્ગે વેપાર કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી હતી. તેઓ સમુદ્રમાં મોટા પાયે ચાંચિયાગીરી કરી લૂંટ પણ કરતા હતા અને તેમણે ગોવામાં ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી ખ્રિસ્તી બનાવ્યા હતા. તો પોર્ટુગીઝોની વાત કરીએ તો તેમણે એક પછી એક બંદરો જીતી લીધા, જેમાં ગોવા, દીવ, દમણ, વસઈ વગેરેનો સમાવેશ થાય છે. અને આ બંદરોથી તેઓ મરી મસાલા યુરોપમાં લઈ જતા હતા અને પાછા ફરતી વખતે મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરીને વહાણ લાવતા હતા. અને તેઓ સાગરના સ્વામી ગણાયા, એટલે કે તેમના સિવાય કોઈ પણ ભારતીય દરિયાઈ માર્ગે વેપાર ન કરી શકે અને જો કોઈએ વેપાર કરવો હોય તો તેમની પરવાનગી લેવી પડતી હતી. તેઓ સમુદ્રમાં ચાંચિયાગીરી પણ કરતા હતા, લૂંટ પણ મચાવતા હતા અને ગોવામાં ઘણા બધા હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી તેમણે ખ્રિસ્તીમાં પણ તેમને ફેરવ્યા હતા. તો આ રીતે પોર્ટુગીઝ પ્રજા ભારત આવી. હવે ડચની વાત કરીએ તો પોર્ટુગીઝોની જેમ જ હોલેન્ડના ડચ પણ વેપારમાંથી નફો મેળવવા ભારત તરફ આવવા આકર્ષિત થયા અને સૌથી પહેલાં તેમણે ઈસવીસન 1658ની આસપાસ શ્રીલંકા પર આક્રમણ કરવાના શરૂ કર્યા અને ત્યાંના મરી મસાલાનો વેપાર પોતાના હાથમાં લીધો.
તેમણે બંગાળમાં મલબાર વિસ્તારમાં પોતાનો વેપાર જમાવ્યો. તેમણે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મસલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવ્યું. મસલીપટ્ટનમ, જેને આપણે મછલીપટ્ટનમ તરીકે પણ ઓળખીએ છીએ. તો સૌથી પહેલાં આંધ્રપ્રદેશના મસલીપટ્ટનમમાં ડચ પ્રજાએ પોતાના સ્થાનની જમાવટ કરી અને ત્યારબાદ તેમણે ભારતના વિવિધ સ્થળોએ પોતાના કેન્દ્રો સ્થાપ્યા અને ડચ પ્રજાએ મલબાર વિસ્તારના ઘણા બધા સ્થાનો પોર્ટુગીઝ પાસેથી લઈ લીધા. તેઓ કપાસ, સિલ્ક, ચોખા, મરી વગેરેનો વેપાર કરતા હતા. ત્યારબાદ 1650 પછી સમયાંતરે ઇંગ્લેન્ડ અને હોલેન્ડ વચ્ચે મોટા યુદ્ધ થયા. તેમાં ડચો હારી ગયા અને તેના પરિણામે ભારતમાં તેમનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો. ભારતમાં તેમનો એકાધિકાર, વેપારિક એકાધિકાર નાબૂદ થયો. તો આ વિડીયોમાં આપણે પોર્ટુગીઝો અને ડચ પ્રજાની વાત કરી. હવે અંગ્રેજો અને ફ્રેન્ચ વિશે આપણે પછીના વિડીયોમાં જોઈશું.